નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણા, જીરું, તુવેર, મેથી, ધાણા જેવી પાકમાં થતા પીળા થવા, જીવાત, સુવાળા, પાન વળવું, પાન બળતું અને ઠેર ઠેર થતા નુકસાન સામે ખૂબ જ અસરકારક દવા, તેના માટે આપણે Star Gold Spotter plus સ્ટીકરનો મિશ્રણ કેવી રીતે તૈયાર કરવું અને શું ફાયદો થાય તેની સંપૂર્ણ માહિતી આપણી KHEDUTBHAI-KIRANJI THAKOR YouTube ચેનલમાં તમને મિત્રો જણાવવાનું છું. વિડીયોમાં બને રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે આપણી વોટ્સઅપ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી ગેરંટી સાથે સો ટકા સાચા વિડીયોની માહિતી જાણવા માટે એક્ટિવ રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ સ્ટાર ગોલ્ડ દવાની. છોડના મૂળને મજબૂત કરે છે, જમીનમાં પડેલું પોષણ છોડ છોડ સુધી ઝડપથી પહોંચાડે છે, પાનને લીલાછમ બનાવે છે, ફૂલ ફાલ મૂકવામાં વધારે મદદ કરે છે, ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. આ ડોઝમાં સ્ટાર ગોલ્ડ ચાલીસ એમએલ પંદર લીટર પાણીમાં વાપરવું. એની સાથે આપણે સ્પોટર એમામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી શું કરે છે તેની વાત કરીશું. એની સાથે આપણે સ્પોટર એમામેક્ટિન આ એક શક્તિશાળી ઇન્સેક્ટિસાઇડ પ્લસ એક્રિસાઇડ્સ છે. તે ટૂટિયા, સુવાળા, પાન વાળતો, પાન ખાતો જંતુ, લાર્વા, થ્રિપ્સ, માઇટ આ દવા જીવાતોને ઝડપથી ખતમ કરે છે. તે ઉપયોગમાં વીસ એમએલ સ્પોટર પંદર લીટર પાણીમાં ઉપયોગ થાય છે. ત્યારબાદ સ્ટીકર સ્પોટર શું કામ કરે છે તેની વાત કરીએ. સ્ટીકર એટલે સ્પેડર ચીપકવાની દવા. આ દવા છંટકાવથી અસર ચાલીસથી પચાસ ટકા જેટલું વધારે કામ કરે છે. દવા પાન પર સારી રીતે ચોંટી રહે છે. વરસાદ કે પવનમાં દવા ધોઈ ન જાય. દવા જમીનની અંદર સુધી પ્રભાવ આપે. ટૂટિયા સુવાળા માટે અસર બે ગુણ્યા થાય છે. પાંચ એમએલ સ્ટીકર પંદર લીટર પાણીમાં મિશ્રણ કરી અને છંટકાવ કરી દેવાનો રહેશે. મિત્રો, પંદર લીટર પાણીમાં મિશ્રણ સ્ટાર ગોલ્ડ ચાલીસ એમએલ, સ્પોટર વીસ એમએલ, સ્ટીકર પાંચ એમએલ, બધા દવાને પહેલાં પાંચ આ બધી દવાને છંટકાવ આઠ વાગ્યા પહેલાં અથવા સાંજે પાંચ પછી કરો.
તાર નતા એ તો તાર એક ટકા
છંટકાવના ફાયદા: આ મિશ્રણ દવાનો ઉપયોગથી ખેડૂતને પાક લીલો અને તંદુરસ્ત બને.
એક રૂપિયો નહીં હું નહીં તો ગપ્પો મારતો.
જીવાતો
તાર ક્યાં આવ્યો? હજી ક્યાં આવ્યો?
ચોવીસથી અડતાલીસ કલાકમાં નિયંત્રણ, ફૂલ ફાલ મૂકવામાં વધારો કરે. દવાનો ચોંટવાની અસર બમણું, અંતિમ ઉત્પાદન વીસથી ત્રીસ સુધી વધારે થઈ શકે છે. આ દવાનો ઉપયોગ ચણા, જીરું, તુવેર, મેથી, એરંડા સોરી રૈયડો, ધાણા અને મોટાભાગના તમામ મસાલા પાકમાં વધી વધુ ઉપયોગ ઉપયોગ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકને વધુ તંદુરસ્ત અને વધુ ઉત્પાદનવાળો બનાવવા માટે મિશ્રણનો એકવાર ચોક્કસ ઉપયોગ કરો. નવા ખેતી વિડીયો માટે આપણી ચેનલને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો તમને જાણવા મળી રહેશે.